આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રની ફેમસ કોથંબીર વડી. એના માટે મેં કોથમીર ધોઈને સાફ કરીને ઝીણી ઝીણી કાપી દીધી છે અને એક વાટકી ચણાનો લોટ છે, થોડી વન એન્ડ હાફ જેટલું ચોખાનો લોટ છે ને એક ચમચી સૂજી અને આદુ, મરચાં અને જીરુની મેં લસણની પેસ્ટ કરી લીધી હતી મિક્સીમાં. એ તમે તીખું મીઠું તમારા હિસાબે કરી શકો છો, મીઠું સ્વાદ પ્રમાણે. એક ચમચી લાલ મરચું, થોડી હળદર અને પછી આપણે આ બધું મિક્સ કરવાનું છે. કોથંબીર વડીનો લોટ બાંધવા માટે આપણે વધારે પાણી નથી જોઈતું, કેમ કે કોથમીર પાણી છોડતી હોય છે. આપણો લોટ બંધાઈ ગયો છે. એને વધારે ઢીલો કે વધારે કઠણ નથી રાખવાનો. હાથ ઉપર થોડું તેલ લઈ તમે એને મિક્સ કરી શકો છો. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે કોથંબીર વડીનો.
ચલો.
આપણો લોટ તૈયાર થઈ ગયો છે. મેં સ્ટીમરમાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે થોડો પાણીવાળો હાથ કરીને અંદર તેલને થોડું સ્પ્રેડ કરી દેવાનું છે.
હમ.
ચારે બાજુ થોડું તેલ લગાવી દેવાનું છે. પછી લોટ અંદર મૂકી થોડું થોડું આંગળીએથી પ્રેસ કરીને આમાં અને હાઈ પ્લેન હાઈ ફ્લેમ ઉપર જ થવા દેવાનું છે. આપણે આને સ્લો નથી કરવાની. આને પાકતા વધારે વધારે દસ યા પંદર મિનિટ બસ. અને આપણે થોડા વ્હાઈટ તલ ઉપર સ્પ્રેડ કરી દઈશું.
પંદર મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે વડીને હવે ચેક કરી લઈએ ચાકુ નાખીને કે થઈ ગઈ છે ને. આપણે જોઈ શકીએ છીએ કે ચાકુ એકદમ સરળ રીતે બહાર થઈ નીકળી જાય છે. એનો મતલબ કે આપણી વડી થઈ ગઈ છે. હવે એને પાંચ કે દસ મિનિટ બસ ઠંડી થઈ પછી આપણે એને ડીપ ફ્રાય યા સેલો ફ્રાય કરી શકીએ છીએ. ઓકે, કોથંબીર વડી આપણી થઈ ગઈ છે, આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે એને થોડી કટ કરીશું, જેથી તમારી ઈચ્છા હોય તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો અને એને ડીપ ફ્રાય પણ કરી શકો છો. આપણે તેનો એક ટુકડો લઈને જઈએ તો થિકનેસમાં પણ બરાબર છે અને સારી એવી આપણી કોથંબીર વડી થઈ ગઈ છે. આપણે એક ફ્રાય પેન લીધું છે, એની અંદર એક પરી મેં તેલ નાખ્યું છે. આપણે એને ડીપ ફ્રાય નથી કરવી, સેલો ફ્રાય કરીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણી કોથંબીર વડી એકદમ મસ્ત લાઇટ બ્રાઉન અને સરસ એવી દેખાય છે અને ખાવા માટે એકદમ રેડી છે.